વડોદરામાં વધુ એક નકલી જન્મનો દાખલો ઝડપાયો છે. વડોદરામાં વધુ એક નકલી જન્મનો દાખલો ઝડપાયો છે. બોગસ દાખલા સાથે આધાર કાર્ડ કઢાવવાનો પ્રયાસ કરાયો. જન્મનો નકલી દાખલો લઈ દંપતી કચેરીમાં આવતા અધિકારી ચોંક્યા હતા. vadodara મહાનગરપાલિકાના સંબંધિત અધિકારીની ખોટી સહી સાથેનો દાખલો મળી આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. શહેરના માંજલપુર અલવાનાકા વિસ્તારમાં આવેલા સાયબર કેફેમાંથી નકલી દાખલો બનાવ્યાની કેફિયત. મૂળ ઉત્તર પ્રદેશના અને હાલ વડોદરામાં રહેતા મુન્ના પાસવાને પોતાની દીકરી ખુશ્બુ માટે નકલી જન્મનો દાખલો બનાવ્યો હતો. પાંચસો રૂપિયા આપી નકલી દાખલો બનાવ્યો હતો. નકલી દાખલો લઈ પાસવાન દંપતી આધાર કાર્ડ કઢાવવા માટે પાલિકાની આધાર કાર્ડ કચેરી ખાતે આવતા જ ભાંડો ફૂટ્યો. સમગ્ર ઘટના અંગે રાવપુરા પોલીસને જાણ કરાઈ છે.
ને આ જે ડોક્યુમેન્ટેશન ખોટા જે લોકો ઊભા કરે છે, ખરેખર ખૂબ જ ચિંતાનો વિષય છે, ખૂબ જ દુઃખદ બાબત છે અને આ બાબતે હવે સતર્કતા વધારે તેજ રાખવાની જરૂર છે. vadodara કોર્પોરેશન હસ્તકના જેટલી પણ વોર્ડ ઓફિસમાં આધાર કાર્ડનું કામગીરી ચાલે છે, વોર્ડ નંબર ત્રણ, ચાર, અગિયાર, બાર, પંદર, સત્તર, ઓગણીસ તેમજ સેન્સસ ઓફિસમાં ઓપરેટર દ્વારા તેમજ અમારા દ્વારા પણ સઘન ચેકિંગ ચાલતું હોય છે. આ જે એમણે જે બર્થ સર્ટિફિકેટ રજૂ કર્યું છે એમાં સિમ્બોલથી માંડી, ડોક્યુમેન્ટેશનથી માંડીને, ફોર્મેટથી માંડીને પ્રથમ દ્રષ્ટિએ જ ખ્યાલ આવી જાય છે કે ફ્રોડ છે. વધુમાં જે ક્યુઆર કોડ છે એ ક્યુઆર કોડ સ્કેન કરવાથી પણ કોઈ માહિતી હોતી નથી. નોર્મલી ક્યુઆર કોડ સ્કેન કર્યા પછી એમની ડિટેલ્સ બધી આપણે આવતી હોય છે, જેથી આપણે એની ખરાઈ થતી હોય છે. એટલે આ તદ્દન ફ્રોડ છે, એટલે અમે તાત્કાલિક સતર્કતા રાખી અને પોલીસ ખાતાને જાણ કરી દીધી છે. જે મુજબ આ વખતે પોલીસ ખાતું ખરેખર ખૂબ જ સતર્કતાથી આવી ગયેલું છે અને હરકતમાં આવી ગયેલું છે.